સરસ મજાના એક નવા વિડીયોમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે આપણે જોવાના છીએ સ્વ અધ્યયન પોથી dhoran three ભાગ ત્રણમાં, એમાં પર્યાવરણ વિષયમાં ચેપ્ટર નંબર જે ચૌદ છે, આપણો ખોરાક, એનું સોલ્યુશન આપણે આ વિડીયોના માધ્યમથી જોવાના છીએ. તો વિડીયોના અંત સુધી તમામ વિદ્યાર્થી મિત્રો બન્યા રહેજો. પહેલો પ્રશ્ન આપણે જોઈએ. નીચેનામાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ચોરસમાં લખો. પહેલો વિકલ્પ, આપણા સ્વાસ્થ્ય માટે નીચેનામાંથી કયો ખોરાક યોગ્ય છે? તો એમાં આવશે તુવેર ટોઠા, ક જવાબ આવશે. બીજું, નીચેનામાંથી કયો ખોરાક વનસ્પતિમાંથી મળતો નથી? તો જવાબ આવશે મધ, બ. ત્રીજો, નીચેનામાંથી મસાલા તરીકે શાનો ઉપયોગ થાય છે? તો ડ આવશે હળદર. ચોથો, આપણે ખાંડ શામાંથી મેળવીએ છીએ? જવાબ આવશે શેરડી. આગળ જોઈએ આપણે બીજો પ્રશ્ન, પ્રકરણમાં આપેલા રાણીના કુટુંબ અને વેણુના કુટુંબમાં તમે શું તફાવત જોયો તે લખવાનો છે આપણે. અહીંયા અહીંયા રાણીનું કુટુંબ છે અને એક બાજુ આપણે વેણુનું કુટુંબ છે. હવે રાણીનું કુટુંબ જોઈએ તો બધા લોકો અલગ અલગ જમે છે. બીજું કે રાણી ઘરકામમાં મદદ કરે છે અને ત્રીજું, તેના માતા પિતા બંને પેપર વાંચે છે. હવે વેણુનું કુટુંબ જોઈએ આપણે તો બધા એકસાથે જમવા બેસે, વેણુ બહારના કામમાં મદદ કરે અને તેના પિતાજી જ પેપર વાંચે છે. એટલે આ તફાવત આપણને જોવા મળે છે. હવે યોગ્ય જોડકા જોડવાના છે ત્રીજા પ્રશ્નમાં આપણે. હવે મધ જે છે, મધ, એને આપણે જોડશું ગળિયા ખોરાક સાથે, એટલે અહીં લખી દઈશું આપણે ગળિયો ખોરાક. બીજું છે ગાજર, એ વનસ્પતિનું મૂળ છે, એટલે આપણે આની સાથે જોડશું અને અહીંયા જવાબમાં લખશું આપણે વનસ્પતિનું મૂળ. ત્રીજું છે અરડૂસી. હવે અરડૂસી છે ને એ ઔષધીય વનસ્પતિ છે, એટલે અહીંયા આપણે લખશું ઔષધીય વનસ્પતિ. ચોથું છે ઈંડા, એ પ્રાણીજન્ય ખોરાક કહેવાય, એને અહીં જોડી દઈશું અને લખશું પ્રાણીજન્ય ખોરાક. હવે ચોખા એ છે વનસ્પતિજન્ય ખોરાક, એટલે અહીં વનસ્પતિજન્ય ખોરાક લખી દઈશું. હવે છે નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે લખવાનું છે આપણે ચોથા પ્રશ્નમાં. દૂધ પ્રાણીજન્ય ખોરાક છે તો કે હા, પ્રાણીમાંથી મળે છે એટલે. બીજું, લીંબુ એ વનસ્પતિનું મૂળ છે તો કે ના, મૂળ એટલે કે જમીનમાં ન થાય, એટલે ખોટું કરશું આપણે. ત્રીજું, તુલસીનો છોડ ઔષધીય ગુણ ધરાવે છે તો કે હા. ચોથું, ઉધરસ આવે ત્યારે તુલસીના પાન ચાવવા જોઈએ તો કે હા.
હવે પાંચમો પ્રશ્ન છે, આપેલા શબ્દોમાંથી જુદો પડતો શબ્દ શોધીને તેની નીચે લીટી કરો. પેલું છે લીંબુ, નારંગી, લસણ અને કેરી, તો જે લસણ છે એ અલગ પડે. બીજામાં મધ, માંસ, ઈંડા અને કેળા, તો એમાં કેળા અલગ પડે. પછી ત્રીજું કોબીજ, હળદર, અજમો, મરચું પાવડર, તેમાં કોબીજ અલગ પડે. ચોથું વટાણા, મગ, રીંગણ અને ચણા, તો એમાં રીંગણ અલગ પડે. હવે આગળ પ્રશ્ન છે છઠ્ઠો, નીચેના પ્રશ્નોના જવાબ લખો. તમારા કુટુંબના સભ્યો ઘરના કાર્યો કેવી રીતે કરે તો તમને ગમે? તો બધા જ લોકો ઘરના કામમાં મદદ કરે તો મને ગમે. બીજો પ્રશ્ન છે, તમે ઘર ઘરના સફાઈ કાર્યમાં કેવી કેવી મદદ કરો છો? તો ક્યારેક હું રૂમમાં કચરો વાળી કચરાપેટીમાં નાખી દઉં છું. તમે જે રીતે મદદ કરતા હોય એ અહીંયા લખવું. પછી જોઈએ ત્રીજું, આપણે ખોરાક શા માટે લઈએ છીએ? તો આપણે ખોરાક શરીરની વૃદ્ધિ, વિકાસ અને શક્તિ માટે આપણે ખોરાક લેતા હોઈએ છીએ. ચોથું, તમે જાણતા હોય તેવી ઔષધીય વનસ્પતિના કોઈપણ પાંચ નામ. એમાં અરડુસી, તુલસી, લીમડો, કરંજ અને બાવળ. સાતમો પ્રશ્ન છે, આપણે વનસ્પતિના જુદા જુદા ભાગો જેવા કે ફળ, ફૂલ, બીજ, મૂળ, પ્રકાંડ, પર્ણ વગેરેનો ખોરાક તરીકે ઉપયોગ કરીએ છીએ. અહીં આપેલા ખોરાકની સામે તે વનસ્પતિનો કયો ભાગ છે તે લખવાનું છે. હવે જોઈએ આપણે ખોરાક છે અને વનસ્પતિનો કયો ભાગ છે? તો કેળા એ વનસ્પતિનો ફળનો ભાગ છે. કોફી તો એ વનસ્પતિના બીજનો ભાગ છે. ચોખા તો એ વનસ્પતિનો બીજ છે. પાલક તો એ પાંદડા છે, એટલે કે પર્ણ છે વનસ્પતિનું. ઘઉં તો એ બીજ તરીકે આવે વનસ્પતિના ભાગમાં. બીટ છે તો એ વનસ્પતિનો મૂળ ભાગ છે. ગાજર છે એ પણ વનસ્પતિનો મૂળ ભાગ કહેવાય. ડુંગળી છે તો એ પ્રકાંડ કહેવાય. ટામેટાં છે તો એ ફળમાં આવે. હળદર છે તો એ પ્રકાંડમાં આવે. કોબીજમાં તો પર્ણ આવશે અને આદુ છે તો પ્રકાંડ આવશે. આ રીતે આપણે લખી દઈશું. આઠમો પ્રશ્ન જોઈએ, તમારા કુટુંબના કયા સભ્યો ઘરના કયા કાર્યો કરે છે કે કયા કાર્યમાં મદદ કરે છે તે જણાવો. મમ્મી હોય તો આપણે ખબર છે કે રસોઈ બનાવવી પડે, કપડાં, વાસણ ધોવા, કચરા પોતું કરવું, આ બધું મમ્મી કરતા હોય છે. બીજું છે પિતા, તો ઘરમાં ભારે વસ્તુ ફેરવવી હોય, બહારથી વસ્તુ લાવવાની હોય તો આ બધું કામ પિતા કરતા હોય છે. ત્રીજું છે તમે, તો કે સફાઈ કરતા હોય, દૂધ લાવવા, કંઈ વસ્તુ લઈ જવા લાવવા, આ બધી આપણે કરતા હોઈએ છીએ. ભાઈ બહેન હોય તો આપણને ભણવા લઈ જાય, મૂકવાનું કામ એની પાસે હોય અથવા રસોઈ બનાવતી હોય બેન.
દાદા દાદી છે તો આપણને સાચવવા, ઘરની સાફ સફાઈ અને રસોઈની જવાબદારી દાદા દાદી પાસે હોય છે. હવે નવમો પ્રશ્ન છે, નીચે આપેલા કોષ્ટકમાંથી ખોરાકના નામ શોધીને નીચે આપેલી છાવી સામે લખો. હવે આપણે જોઈએ એમાં. હવે પેલો છે એક પ્રકારનો મસાલો છે તો હળદર આવશે અહીંયા, આપણે અહીંયા હળદર લખેલું છે. બીજું મધમાખી એકઠું કરે છે તો મધ આવે, મધ પણ આપણે આમાં ગોતેલું છે, અહીંયા છે. હા, ત્રીજું છે એક પ્રકારનું અનાજ છે તો ડાંગર, અહીંયા ડાંગર છે ખાલી, આપણે ર કરવો પડશે. પછી એક પ્રકારનું કઠોળ છે તો એ મગ છે, મગ આપણને અહીંયા કરેલું છે. અહીંયા પ્રાણીજન્ય પેદાશ તો પ્રાણીમાંથી આપણને દૂધ મળે, દૂધ પણ થઈ ગયું છે. હવે એક શાકભાજી છે તો ભીંડા છે, અહીંયા આપણે કરેલું છે એમ. પછી એક સૂકો મેવો છે તો કાજુ આવે, કાજુ આમાં આપણે અહીંયા કરેલું છે. એક કંદમૂળ છે તો બટાટા છે, બટાટા પણ આપણે એમાં કરેલા છે, તમે જોઈ લેજો, અહીંયા છે. પછી એક ઔષધીય છોડ છે તો તુલસી, તો તુલસી પણ અહીંયા આપણે કરેલું છે. અને એક વૃક્ષ છે તો અહીંયા લીમડો કરેલો છે આપણે, તમે જોઈ લેજો. દસમો પ્રશ્ન જોઈએ છેલ્લો, આપણે જુદા જુદા પ્રકારનો ખોરાક લેવો જોઈએ શા માટે? તો જુદા જુદા પ્રકારનો ખોરાકમાં વિવિધ વિટામિન, પોષક દ્રવ્યો હોય, કેલ્શિયમ હોય, મિનરલ્સ હોય, આ બધાનો સમાવેશ થતો હોય છે, એટલે આપણે જુદા જુદા પ્રકારનો ખોરાક લેવો જોઈએ. એ સાથે આપણે અહીંયા વીડિયો પૂર્ણ કરીએ છીએ. ફરી પાછા નેક્સ્ટ વીડિયો સાથે નવી મુલાકાત, ત્યાં સુધી તમે અમારા વીડિયો જુઓ અને મજા કરો. મળીએ પાછા નવા વિડીયોમાં.